નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત હાઇકોર્ટ દ્વારા એક ભરતી આવેલી છે, જેની અંદર ધોરણ દસ પાસ હોય એવા ઉમેદવારો પણ ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગુજરાત હાઇકોર્ટ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર એટેન્ડન્ટ માટેની પોસ્ટ આપવામાં આવેલી છે, જેના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની છે. છેલ્લી તારીખ છે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને ઓફિશિયલ વેબસાઇટ છે Gujarat High Court dot N I C dot in. આ વેબસાઇટ ઉપર જઈને તમે વધુ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો. વધુ જોઈએ તો પોસ્ટ છે એટેન્ડન્ટ કમ કૂકના પદ માટેની, એટલે એટેન્ડન્ટની સાથે કૂક એટલે રસોઈયાની પોસ્ટ પણ છે. પગાર ધોરણ જે છે પંદર હજારથી લઈ અને સુડતાલીસ હજાર છસો સુધીનું પગાર ધોરણ છે. શૈક્ષણિક લાયકાતમાં ધોરણ દસ પાસ હોય એવા ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. જ્યારે ખાલી જગ્યાઓ જોઈએ તો અઢાર ખાલી જગ્યાઓ છે, જેમાં રેગ્યુલર પોસ્ટ માટે પાંચ જગ્યાઓ અને ફિક્સ પગાર માટેની તેર, આ રીતે કુલ અઢાર જગ્યાઓ આપવામાં આવેલી છે. ઉંમર મર્યાદા જે છે એ અઢારથી પાંત્રીસ વર્ષની રહેશે, જેમાં નિયમ મુજબ કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તો મળશે. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, સહી, એલસી, માર્કશીટ, જેટલો અભ્યાસ કરેલો હોય, જાતિ અંગેનો દાખલો અને અન્ય કોઈ પુરાવાની જરૂર પડે તો તે પણ આપવાના રહેશે. અગત્યની તારીખો જોઈએ તો ત્રણ ફેબ્રુઆરીથી શરૂ કરી અને ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે, એટલે ઓગણીસ ફેબ્રુઆરી પહેલાં તમારે ફોર્મ ભરી લેવાનું રહેશે. પસંદગીની પ્રક્રિયા માટે લેખિત પરીક્ષા યોજાશે, એટલે તમારે લેખિત પરીક્ષા આપવાની રહેશે. ત્યાર પછી મેરિટમાં આવશો એના પછી કૂક એટલે રસોઈયા માટેનો પણ ટેસ્ટ લેવામાં આવશે અને ફાઇનલ પસંદગી કરવામાં આવશે. અરજી કરવા માટે તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે, Gujarat High Court dot N I C dot in. આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી ગુજરાત હાઇકોર્ટ ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.